Welcome friends, સ્વાગત છે તમારું મારી ચેનલમાં the women's dream. તો સૌપ્રથમ કેરીને મેં ધોઈ અને કોરી કરી લીધી છે સ્વચ્છ પાણીથી ધોઈને. ત્યારબાદ હવે આપણે એને છાલ કાઢી લેશું. કેરીની છાલ આપણે કાઢી લીધી છે. કેરીની છાલ કાઢ્યા બાદ આપણે આવી રીતના પીસ કરી લેશું. બાદ આવી રીતના પીસ કરી લેવાના છે અને હવે આપણે ખમણીની મદદથી આપણે એને ખમણી લેવાની છે. મીઠું એડ કરી નાખશું. જોઈતા પ્રમાણમાં આપણે મીઠું એડ કરી લેવાનું છે. મેં અહીંયા ચાર ચમચી મીઠું એડ કર્યું છે અને આપણે દોઢ ચમચામાં હળદર એડ કરી દેવાની છે. આ બધા મસાલા તમારે ચાર ચમચી દોઢ ચમચી હળદર ને ચાર ચમચી મીઠું એડ કર્યા બાદ આપણે એને સારી રીતે હવે મિક્સ કરી લેશું. કેરી, હળદર ને મીઠું એક રસ કરી લેવાનું છે આપણે સારી રીતે. ત્યારબાદ આપણે એને ઢાંકી દઈશું અને ત્રણ ચાર કલાક માટે આપણે એને એક બાજુ મૂકી દેવાનું છે કે કેરીમાંથી ખાટું પાણી નીકળી જાય ત્યાં સુધી આ આપણે આ એને એક બાજુ મૂકી રાખવાનું છે ચાર કલાક માટે. કિલો કેરી હોય તો કિલો ખાંડનો ઉપયોગ તમારે કરવાનો છે. હવે આપણે ખાંડ અને કેરીને સારી રીતે મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ્સ, ખાંડ ધીમે ધીમે ઓગળવા માંડી છે અને આપણે મિક્સ થવા માંડી છે કેરીની સાથે. હવે આપણે એક સ્વચ્છ કપડું લેવાનું છે, એન એનાથી આપણે તપેલાને આવી રીતે કવર કરી લેશું.
હવે આપણે તપેલાને સફેદ કપડાથી આવી રીતે કવર કરી લીધું છે. હવે આપણે એને તડકામાં મૂકી દઈશું. છુંદાને થતાં આઠ, આ તડકા છાયાનો છુંદાને થતાં આઠ દિવસ લાગે છે. તો આપણે બે દિવસ પછી આપણે આને ચેક કરી લેશું. ત્યાં સુધી તમારે તડકામાં સવાર સાંજ રહેવા દેવાનો છે. સાંજે ઘરે અંદર લઈ લેવાનું છે અને સવારે તડકામાં મૂકી રાખવાનો છે. ચાલો ફ્રેન્ડ્સ, બે દિવસ થઈ ગયા છે. હવે આપણે છુંદાને ચેક કરી લેશું. તમે જોઈ શકો છો તડકામાં છુંદો મૂક્યો હતો, બે દિવસ થઈ ગયા છે અને આવી રીતના આપણે થોડું થોડું લિક્વિડ થઈ ગયું છે. હવે આપણે ચેક કરશું. તો આવી રીતે આપણે ચેક કરવાનું છે. જ્યાં સુધી ખાંડની એક તારની ચાસણી ન થાય ત્યાં સુધી આપણે છુંદાને રહેવા દેવાનો છે. તો હજી આને પાંચ છ દિવસ લાગી જશે. Welcome friend, ચાલો આઠ દિવસ થઈ ગયા છે અને આપણે હવે છુંદો જે તડકે મૂક્યો તો એ ચેક કરી લેશું. તો આપણે કેરીનો છુંદો બની ગયો છે, તમે જોઈ શકો છો. અને ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાસણી આપણે આવી રીતે ચેક કરવાની છે. એક તાર જેવી ચાસણી થવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે એક તાર જેવી ચાસણી આપણે તૈયાર થઈ ગઈ છે, એટલે છુંદો રેડી થઈ ગયો છે. હવે કેરીના છુંદાને હું બે ભાગમાં ડિવાઈડ કરવાની છું. છુંદાના ભાગમાં આપણે એક ભાગમાં આપણે તજ, લવિંગ, એલચી એડ કરવાના છે અને એને મિક્સ કરી લેશું. તજ અને લવિંગનો સ્વાદ જેમ છુંદોના દિવસો જશે એમ એમાં સ્વાદ બેસતો જશે અને સરસ સ્વાદ અને સુગંધ બે આપણે છુંદામાં આવી જશે. છુંદો મેં બરણીમાં ભરી લીધો છે. આ છુંદામાં આપણે તજ અને લવિંગ એડ જ કર્યા છે, બીજું કાંઈ એડ કર્યું નથી. તો તમે જોઈ શકો છો. કેરીના છુંદાના બીજા ભાગમાં આપણે મરચું એડ કરી લઈશું. તો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, એ આપણે એક ચમચી એડ કરી દેવાની છે.
અને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે એને બરણીમાં ભરી લઈશું. આ પ્રકારે એક કિલો છુંદામાંથી તીખો અને ગળ્યો બે આપણે છુંદો તૈયાર કરી લીધો છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેરીના છુંદાને આપણે મરચાં સાથે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે એને બરણીમાં ભરી લઈશું. આ છે આપણો તીખો છુંદો.